તો સુરતમાં સતત બીજા દિવસે ભ્રષ્ટાચારના ખાડા પુરાવવાની કામગીરી યથાવત છે. બોતેર કલાકમાં તમામ ખાડા પૂરવાના સરકારના દાવાઓ થઈ રહ્યા છે. સરકારના અલ્ટિમેટમને આખરે તંત્રએ ગંભીરતાથી લીધો. છેલ્લા બે દિવસથી રસ્તા પર ખાડા પૂરવાની કામગીરી અંગે મેયરની પ્રતિક્રિયા સામે આવી. શહેરની પરિસ્થિતિ સુધારવા પાલિકાએ એક્શન પ્લાન તૈયાર કર્યો છે. છેલ્લા બોતેર કલાકમાં તમામ ખાડાઓ પુરાઈ જાય તેવો ટાર્ગેટ રાખવામાં આવ્યો છે. વરસાદના વિરામ બાદ પાલિકા તંત્રએ બે દિવસથી ખાડા પૂરવાનું પણ શરૂ કર્યું છે.
સુરત શહેરમાં આ ચોમાસામાં રસ્તાઓની જે બદતર હાલત થઈ છે એને અંગે ઉહાપોહ થયા બાદ હવે સુરત મહાનગરપાલિકાનું તંત્ર એક્શન મોડમાં આવ્યું છે. કતારગામ કાસાનગરના આ દ્રશ્યો છે. આખા ચોમાસા દરમિયાન કતારગામ કાસાનગરના અહીંયા રોડ ઉપર ખાડા હતા એમ કહેવા કરતા ખાડાની અંદર રોડ હતો, પરંતુ હવે જ્યારે બુમરાણ મચી છે અને મ્યુનિસિપલ કમિશનરની સાથેની સંકલન મિટિંગમાં પણ કોર્પોરેટરોએ જે રીતે રોષ ઠાલવ્યો હતો, ત્યારબાદ હવે સુરત મહાનગરપાલિકાનું તંત્ર એક્શન મોડમાં આવ્યું છે અને અત્યારે હવે રિપેરિંગ કરવાનું ચાલુ થયું છે. જો મ્યુનિસિપલ કમિશનર શાલિની અગ્રવાલની વાત માનીએ તો તેમણે બોતેર કલાકમાં શહેરના તમામ ખાડાવાળા રસ્તાઓ જે છે એનું રિપેરિંગ કરવાનો આદેશ આપી દીધો છે અને અત્યારે આવી રીતે જ્યાં મોટા ખાડા પડી ગયા હતા રસ્તામાં ત્યાં અત્યારે કામગીરી ચાલુ થઈ છે. અલબત્ત આ કામગીરી જે શરૂ થઈ છે એ કેટલી અસરકારક નીવડશે એ તો સમય જ કહેશે, કારણ કે આખો રસ્તો જો તૂટી ગયો હોય અને થોડા થોડા પેચવર્કનું કામ થતું હોય તો એ પેચવર્ક કેટલું ટકશે એ તો સમય જ બતાવશે. કેમેરામેન સરજુ પારેખ સાથે શૈલેષ ત્રિવેદી, વીટીવી ન્યૂઝ, સુરત.
તો જ પ્રકારે હવે ખાડા બાદ ખાડા પૂરવાની કામગીરી છે તે હાથ ધરી દેવામાં આવી છે. એક્શન પ્લાન છે તે ઘડવામાં આવ્યો છે. વરસાદમાં ઉખડી ગયેલા ખાડા પૂરવાની કામગીરી છે તે હાથ ધરવામાં આવી છે. વરસાદના વિરામ બાદ હવે પાલિકા તંત્ર જાગ્યું છે અને આ ભ્રષ્ટાચારના ખાડા પૂરવાની કામગીરી યથાવત છે તે કરવામાં આવી છે. સરકારના અલ્ટિમેટમને આખરે તંત્રએ ગંભીરતાથી લીધો અને છેલ્લા બે દિવસથી રસ્તા પર ખાડા પૂરવાની કામગીરી અંગે મેયરે પણ પોતાની પ્રતિક્રિયા આપી. શહેરની પરિસ્થિતિ સુધારવા પાલિકાએ એક્શન પ્લાન તૈયાર કર્યો છે. વરસાદમાં પડી રહેલા વરસાદને કારણે અનેક માર્ગોની હાલત ખરાબ થઈ છે. ઉબડખાબડ રસ્તાને કારણે વાહન ચાલકોને હાલાકી પડી રહી છે. ત્યારે સુરત જિલ્લામાં વાહન ચાલકોની પરેશાની દૂર કરવા તંત્ર કામે વળગ્યું છે.
મહત્વનું છે કે ભારે વરસાદને કારણે શહેરમાંથી પસાર થતા નેશનલ હાઈવે પર મસ્ત મોટા ખાડા પડી ગયા છે. National Highway Authority of India વિભાગ દ્વારા રસ્તા પરના ખાડા પૂરવાનું કામ થઈ રહ્યું છે. દિવસ રાત કામ કરી રસ્તા પરના ખાડા પૂરવાની કામગીરી આગળ વધારવામાં આવી રહી છે, જેને લઈને વાહન ચાલકોએ હવે રાહતનો શ્વાસ લીધો છે.
सैटरडे और संडे ड्राई स्पेल हमने पूरा यूज किया है भरूच सूरत और सूरत वापी सेक्शन में। हमारे सौ से ज्यादा लेबर हर स्ट्रेच में लगी हुई है दोनों सेक्शंस में, और पीडी सर के डायरेक्शंस में हमने मैक्सिमम क्रिटिकल लोकेशंस को टैकल करने का कोशिश किया है, जो जो भी थी हॉट मिक्स से, और अभी भी कोल्ड मिक्स से बारिश होने के बाद भी काम चालू ही रहेगा। हमारी ये कोशिश है कि पॉट होल फ्री हमारा स्ट्रेच हो जाए ताकि किसी भी रोड यूजर को दिक्कत ना हो।